છે, જે યજ્ઞ મંડપ છે, તેમાં આવવું છે. કોઈ પૂર્વથી આવે, કોઈ પશ્ચિમથી આવે, કોઈ ઉત્તરથી આવે, કોઈ દક્ષિણથી આવે, જેને જે માર્ગ પ્રિય લાગે તે માર્ગથી આવે, પણ બધા પહોંચે છે તો કૃષ્ણના જ સાનિધ્યમાં. જે પહોંચેલો છે એને તમે પૂછો તો ખબર પડે કે આ બધું લઈ જાય છે એક જ જગ્યાએ. પણ મૂળ વાત શું છે? કોઈ એકને પકડી રાખો. ઈષ્ટ એક હોવા જોઈએ. કોઈને બાલકૃષ્ણની સેવા આપી છે તો તે બાલકૃષ્ણની સેવા પધરાવે છે, એની સેવા કરે છે. કોઈને ત્યાં દ્વારિકાધીશની સેવા છે તો એ દ્વારિકાધીશ ભગવાનની સેવા કરે છે. કોઈને ત્યાં શ્રીનાથજી બાબા બિરાજે છે તો તે શ્રીનાથજી બાબાની સેવા કરે છે. પહોંચેલા માણસને પૂછીએ તો ખબર પડે કે આ માર્ગ છેવટે લઈ જાય છે એક જ જગ્યાએ. માટે આ બધું કૃષ્ણનું જ છે, કૃષ્ણ માટે જ છે અને એના થકી જ છે. ગઈકાલે આપણે કથા સંક્ષિપ્તમાં શ્રવણ કરી હતી સમયના અભાવે. આજે આપણે કથાને થોડી વિસ્તારથી સ્પર્શ કરીશું, પછી ભાગવતના પ્રથમ સ્કંદમાં આપણે પ્રવેશ કરીશું. તુંગભદ્રા તટે પૂર્વમ અભૂતપત્તનમુત્તમમ યત્ર વર્ણા સ્વધર્મેણ સત્ય સત્કર્મ તત્પરાઃ. આત્મદેવપુરે તસ્મિન સર્વવેદ વિશારદ શ્રોતસ્માર્તેષુ નિષ્ણાતો દ્વિતીય ઇવ ભાસ્કર. ભિક્ષુકો વિત્તવાન લોકે તત્પ્રિયા ધુંધુલી સ્મૃતા સ્વવાક્યસ્થાપિકા નિત્યમ સુંદરી સુકુલોદ્ભવા. તુંગભદ્રા નામે એક નગર, તુંગભદ્રા નદી કિનારે એક નગર આવેલું, જ્યાં આત્મદેવ નામના પરમ તેજસ્વી બ્રાહ્મણ રહે છે. ભાગવત કહે છે કે તે જ્ઞાનમાં સૂર્ય સમાન છે, સ્રોત અને સ્માર્ત કર્મમાં તે નિષ્ણાત છે. ધુંધુલી નામે તેમને એક પ્રિય અને સુંદર પત્ની છે. પ્રભુ કૃપાથીને ખૂબ સારું દાંપત્ય જીવન પણ ચાલી રહ્યું છે.
પણ કર્મના સંજોગે તે નિસંતાનપણાના કારણે દુખી છે. તેના ઘરે હજી પારણું બંધાણું નથી. સંતાન થાય એ માટે અનેક પ્રયત્નો કર્યા, ગાયોના દાન કર્યા, સુવર્ણના દાન કર્યા, પિતૃઓને તલવાળી અંજલિઓથીને તર્પણ પણ કર્યું, ખૂબ કાર્યો કર્યા, પરંતુ સંતાન ન થયું. પરિસ્થિતિ એવી છે કે કોઈ ગાયને પાળે તો તે ગાય વાંજણી બની જાય છે, કોઈ વૃક્ષ વાવે તો એ વૃક્ષમાં ફળ પાકતા નથી, કોઈ રોપ રોપે તો એમાં વૃક્ષ ઉગતું નથી. હવે તે થાક્યો છે. હે મહારાજ, હવે આ જીવન મને જોતું જ નથી. દુખી થવાના કારણે એક દિવસે ઘર છોડી અને કોઈ કુવા કિનારે ગયો છે. કુવા કાંઠે બેઠો હતો. બરોબર ત્યાં એક સંન્યાસી મહારાજ પધાર્યા. સંતને આવેલા જોઈ અને તે સંતના ચરણ પકડે છે. સંન્યાસી જુએ છે કે આનું મુખ શૂન્ય મનસ્ક થઈ ગયું છે, આના મુખ ઉપર તેજ દેખાતું નથી, કોઈ દુઃખથી આ દુખી છે. એ મહાત્માએ પૂછ્યું, હે ભાઈ, શા માટે તું રડી રહ્યો છે? કયું દુઃખ તને સતાવે છે? કહે છે કે હે પ્રભુ, મારા ઘરે સંતાન નથી. મેં અનેક કાર્યો કર્યા, અનેક દાનો આપ્યા, અનેક વિધિ વિધાનો કર્યા, પણ મારા ઘરે સંતાન થતું જ નથી. હવે હું થાક્યો છું. જો સંતાન ન હોય તો મારે આ જીવન જ નથી જોતું. હે પ્રભુ, તમે કોઈ ઉપાય આપો, તમે કોઈ કૃપા કરો, મારા ઘરે સંતાન પ્રાપ્ત થાય. એક જ ક્ષણમાં તે મહાત્મા આ બ્રાહ્મણના ભાગ્યની રેખાઓને વાંચે છે અને કહે છે કે હે બ્રાહ્મણ, સાંભળો, 7 જન્મ સુધી તમારા ભાગ્યમાં સંતાન નથી અને આમ પણ જેને સંતાન છે એ પણ દુખી છે, માટે તમે સંતાન મેળવવા માટે ખોટો ઉદ્યમ ન કરો. કહે છે કે હે પ્રભુ, સંતાન વગરનું જીવન મારે જોતું જ નથી. કોઈ પણ રીતે તમે મને સંતાન આપો. સંતાન ન હોય તો મૃત્યુની પાછળ કોણ તર્પણ કરે? સંતાન ન હોય તો વૃદ્ધા અવસ્થામાં કોણ સહારો બને? માટે હે પ્રભુ, તમે કોઈ પણ પ્રકારે મને સંતાન આપો, નહીતર હું અહીંયા જ તમારા ચરણોમાં માથું પછાડી પછાડી અને પરલોક સિધાવી જઈશ.
એના ભાગ્યમાં સંતાન નથી, પણ આ સંતના તપનું ફળ જુઓ તમે. એ મહાત્માએ પોતાના તપનું ફળ એકત્રિત કરી અને હાથમાં એક ફળ લીધું અને ફળ આપે છે. કહે છે કે હે બ્રાહ્મણ, તારા ભાગ્યમાં આમ તો સંતાન નથી, પણ આ મારા તપના ફળથી હું તને ફળ આપું છું કે તારી પત્નીને આ ફળ ખવડાવજે. એક વર્ષ સુધી એને નિયમોનું પાલન કરવાનું છે. જો તે એ નિયમોનું પાલન કરશે તો અવશ્ય તેને ત્યાં સંસ્કારી સંતાન પ્રાપ્ત થશે. યાદ રાખજો, સંતાન બધાને ત્યાં હોય છે, પણ જે નિયમ